મહેશ ભડિયાદ્રા ચંદ્રેશ કાકડિયા હાર્દિક દેસાઈ અને ચેન્નાઈનો એક થર્નીગિયલ થિરુકનમ જે સેલમ ચેન્નાઈનો છે આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી આ લોકો પાસેથી જે જે વસ્તુઓ કબજે કરવામાં આવે એમાં નવું મોબાઈલ મળ્યું છે એક ટેબ્લેટ મળ્યું છે કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવ્યું એવી સોળ કીટ મળી છે અલગ અલગ બેંકોના ઓગણીસ ડેબિટ કાર્ડ મળેલા છે અઠ્યોતેર સિમ કાર્ડ મળ્યા છે એચડીએફસી ની એક ચેકબુક છે એચડીએફસી ની પાસબુક છે કેનેરા બેન્ક ની ઓપનિંગ ફોર્મ છે પાન કાર્ડ છે આ લોકો જે માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે ટેલિગ્રામ છે વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝીમ એકાઉન્ટો આ લોકો બહાર ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે સાથે એ જ નંબર ઉપર એક આવે છે અને બારના બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે એટલે એક સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સારી સફળતા મળી છે છ માણસો પકડવામાં આવ્યા છે જેમાં ચેન્નાઈ નું કનેક્શન ખુલ્યું છે દુબઈ નું કનેક્શન ખુલ્યું છે અલગ અલગ સત્તર જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેંક પાસેથી એક્ટેલા મેક્ઝિમમ કેનેરા બેંક નું આ એકાઉન્ટ છે એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેંકમાં પણ તપાસ કરીએ છીએ કે બેંક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલા છે કે નહીં આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું એટલે માનો કે આ એકાઉન્ટ છે એમાં એક મહિનો ચાલે છે તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા એક એકાઉન્ટમાં દસ હજાર થી લઈ દોઢ લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે તો રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ તપાસ કરવામાં આવશે આ अलग-अलग आरोपी हो अलग-अलग छे 3 गैंग पकडवવામાં આવીતી કોઈ બે વર્ષથી કરતુંતું કોઈ 6 મહિનાથી કરતુંતું ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ 6 ગુના दाखल થયા છે જેમાં 2023 માં પણ સાયબર ક્રાઈમના 2 ગુના दाखल થયેલા છે એટલે એક અલગ અલગ સાયબર ક્રાઈમની એક આખી ગેંગો અલગ અલગ 3 ગેંગો પકડાયેલી છે આ જે તમામ આરોપી જે કે 4 વર્ષનો સકસ્ આ આ આ છે છે એક સંપર્કમાં આવ્યા હતા અને આની પણ એ અહીંયા આવીને આપણા લઈ અને સાયબરફોટ ના અલગ અલગ જગ્યા એકાઉન્ટો નો ઉપયોગ થતો હતો એ વેરીફાઈ કરીએ છીએ કે કેટલા કેટલા એકાઉન્ટોમાંથી આ એકાઉન્ટમાં પૈસા આવ્યા હશે ટ્રાન્ઝેક્શન કેટલા થયા છે અને એનો ભોગ ક્યાં ક્યાં બનેલા છે લોકો